નમસ્કાર મિત્રો મિત્રો જવાહર નવોદય વિદ્યાલયના અત્યારે ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે. જો તમારે આ ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ ગઈ હોય તો એમાં તમે સુધારો કેવી રીતે કરી શકો છો અને કયા કયા સુધારા તમે આ ફોર્મમાં કરી શકો છો, આના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો એના માટે મિત્રો, આપણે ગૂગલ ક્રોમમાં જઈશું. અહીંયા આપણે જવાહર નવોદય વિદ્યાલય લખી અને સર્ચ કરી લેશું, તો સૌથી પહેલાં ક્રમે આપણી સામે વેબસાઇટ આવી જશે. એના ઉપર આપણે ક્લિક કરશું એટલે આ રીતનો એક ઇન્ટરફેસ ઓપન થશે. અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કે ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ લંબાવવામાં આવેલ છે સત્યાવીસ આઠ બે હજાર પચીસ સુધી. હવે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. હવે જો ફોર્મ ભરવામાં તમારે કોઈ ભૂલ થઈ છે તો એમાં કેવી રીતે સુધારો કરી શકે, એના માટેની સૂચનાઓ પણ અહીંયા આપવામાં આવેલી છે. Click here to view prospectus, તો એના ઉપર આપણે ક્લિક કરી અને આ સૂચનાઓ જોઈશું. તો એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતની એક પીડીએફ સૂચનાઓની તમારી સામે ઓપન થઈ જશે, Javahar Navodaya Vidyalaya selection test બે હજાર છવ્વીસ. તો મિત્રો, આ જે સુધારા છે એ દર વર્ષે માત્ર આ સિસ્ટમથી જ અને આટલા જ સુધારો તમે આની અંદર કરી શકો છો. એટલે વર્ષ ગમે તે હોય, બે હજાર પચીસ, છવ્વીસ, તો આ રીતના જ તમારે સુધારો એની અંદર કરવાનો રહેશે. અહીંયા આપણને પેજ નંબર છમાં સુધારા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે. તો સ્ક્રોલ કરી અને આપણે છ નંબરના પેજ ઉપર જઈશું. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, The correction window to modify the information field in the selected areas, gender, area, category, disability and medium of examination. તો આ પાંચ બાબતોની અંદર તમે સુધારો કરી શકો છો. આ સૂચનાઓ આપણને અંગ્રેજીમાં આપવામાં આવેલી છે, જે આપણે ગુજરાતી કરીને પણ આપણે અહીંયા જોઈશું. આ સિવાય કેટલાક મિત્રોનો એક પ્રશ્ન હતો કે ઓબીસી સર્ટિફિકેટ તમારે ગુજરાતીમાં અપલોડ કર્યું છે, જ્યારે અહીંયા અંગ્રેજીમાં માગેલું છે, એટલે કે કેન્દ્રની યાદી મુજબનું, તો શું થશે અને તમારું ફોર્મ રદ થશે અથવા તો માન્ય ગણાશે? તો આના માટેની સૂચનાઓ પણ અહીંયા આપવાના આપવામાં આવેલી છે. આ તમામ સૂચનાઓ આપણે ગુજરાતીમાં જોઈએ. તો મિત્રો, ફોર્મની અંદર જે સુધારો કરવા માટેની આપણને સૂચનાઓ આપેલી છે, એમાં જે અંગ્રેજીમાં સૂચનાઓ હતી એ આ પ્રમાણે છે કે પસંદ કરેલા ક્ષેત્રો, લિંગ, ક્ષેત્ર, શ્રેણી, અપંગતા અને પરીક્ષાનું માધ્યમમાં ભરેલી માહિતી ફેરફાર કરવા માટે સુધારણા વિન્ડો અરજી ફોર્મ સબમિટ કર્યાની છેલ્લી તારીખ પછી થોડા દિવસો માટે ખુલશે. સુધારણા વિન્ડો ખોલવાની માહિતી એનવીએસ વેબસાઇટ પર નોંધણી પોર્ટલ પર અપલોડ કરવામાં આવશે. એટલે કે જ્યારે છેલ્લી તારીખ ફોર્મ ભરવાની પૂર્ણ થઈ જાય એના પછી બે કે ત્રણ દિવસ માટે સુધારા માટેની વિન્ડો ઓપન કરવામાં આવશે અને એની સૂચના જે છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. હવે કયા કયા સુધારા આપણે કરી શકીએ છીએ એની વિગત જોઈએ તો માત્ર આ પાંચ પ્રકારના સુધારા જ તમે અહીંયા કરી શકો છો, જેની અંદર છે કે જેન્ડર એટલે કે લિંગ, પુરુષ કે સ્ત્રી, એટલે છોકરો હોય કે છોકરી હોય એ તમે સિલેક્ટ કરવામાં ભૂલ કરી હોય તો એ સુધારો કરી શકો છો. ત્યાર પછી એરિયા એટલે ક્ષેત્ર, ગ્રામ્ય વિસ્તાર કે શહેરી વિસ્તાર જો તમે સિલેક્ટ કરવામાં ભૂલ કરી હોય તો એ કરી શકો છો.
ત્યાર પછી કેટેગરી ઓબીસી, એસસી, એસટી કે જનરલ કેટેગરી જો તમે સિલેક્ટ કરવામાં ભૂલ કરી હોય તો એનો સુધારો કરી શકો છો. ત્યાર પછી ડિસેબિલિટી એટલે અપંગતા હોય અને તમે સિલેક્ટ ન કરી હોય અથવા તો ખોટી રીતે સિલેક્ટ થઈ ગઈ હોય તો એમાં પણ સુધારો કરી શકો છો. અને ત્યાર પછી છેલ્લો મીડિયમ ઓફ એક્ઝામિનેશન એટલે પરીક્ષાનું માધ્યમ, ગુજરાતીમાં પરીક્ષા આપી છે, હિન્દીમાં કે અંગ્રેજીમાં, આ જો ભૂલ કરી હોય તો એ સુધારો તમે અહીંયાથી કરી શકો છો. આના સિવાય કોઈ પણ છઠ્ઠો સુધારો તમે કરી શકતા નથી. તો પછી હવે તમારે ફોર્મ ભરવામાં જો ભૂલ થઈ ગઈ છે નામની અંદર, જન્મ તારીખની અંદર, તો શું કરવું? તો એના માટે મિત્રો તમારે એક જ ઓપ્શન છે કે તમે જે ફોર્મ ભરેલું છે એ ફોર્મ તમારે ગણવાનું નથી અને નવેસરથી નવું ફોર્મ ભરી દેવાનું છે. જૂના ફોર્મને તમારે જોવાનું પણ નથી. એ ફોર્મ તમારું આપોઆપ તમારું રદ થઈ જશે અને તમારે નવું ફોર્મ ભરી અને નવા ફોર્મને જ માત્ર ધ્યાનમાં લેવાનું છે, એ નંબર નોંધવાનો છે અને એની હોલ ટિકિટ મેળવી અને એના ઉપર જ તમારે પરીક્ષા આપવાની છે. તો જો આના સિવાય આ પાંચ બાબતોનો સુધારો તમે કરી શકો છો. આના સિવાય તમારે જો કોઈ સુધારો કરવો છે તો એ થશે નહીં અને માત્ર તમારે નવું ફોર્મ જ ભરવાનું રહેશે. આના સિવાય મિત્રો એક સૂચના હતી કે ઓબીસીના જે ઉમેદવારો છે એમને ગુજરાતીમાં પ્રમાણપત્ર અપલોડ કર્યું છે, જાતિ પ્રમાણપત્ર, અથવા તો નથી કર્યું, તો એના માટે શું થશે? તો જો તમે અંગ્રેજીમાં પ્રમાણપત્ર રજૂ નથી કરતા તો તમારું ફોર્મ જે છે એ આપોઆપ જનરલ કેટેગરીમાં ગણાઈ જશે, તમને ઓબીસીનો લાભ મળશે નહીં. એટલે જો તમારે આ જાતિનું પ્રમાણપત્ર ન હોય તો ઓબીસીનો લાભ મળવાપાત્ર થશે નહીં અને તમારું ફોર્મ જે છે એ આપોઆપ જનરલ કેટેગરીમાં ગણાશે. તો મિત્રો આ હતી ઉપયોગી માહિતી. જો વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.